આકાશવાણી ભુજ, સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. આજે તારીખ 8મી માર્ચ સમગ્ર વિશ્વ, રાષ્ટ્ર તથા રાજ્યની સાથે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ દિવસનો હેતુ મહિલાઓના સશક્તિકરણ તથા રાષ્ટ્રના વિકાસમાં તેમના યોગદાનને સન્માનવાનો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે નારી શક્તિને વંદન કરતા મહિલાઓને શુભેચ્છા પાઠવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ મહિલાઓને શુભકામના પાઠવી છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે જિલ્લા મથક ભુજ સહિત કચ્છ જિલ્લામાં નારી શક્તિના સન્માન અર્થે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. પૂર્વ કચ્છમાં આદિપુર ખાતે ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના સહયોગથી ગાંધીધામની નૃત્ય સંસ્થા દ્વારા સુર, તાલ અને નૃત્યના કાર્યક્રમનું પ્રભુદર્શન ઓડિટોરિયમ ખાતે આજે રાત્રે આયોજન કરવામાં આવ્યું છે. દરમિયાન આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ 8મી માર્ચની પૂર્વ સંધ્યાએ તારીખ 7મી માર્ચના ગઈકાલે અદાણી ગ્રુપ દ્વારા જિલ્લાના ખાવડા તથા મુન્દ્રા ખાતે 9 દેશના મહિલા રાજદૂત અને ઉચ્ચ આયુક્તોને આવકારી વિવિધ પ્રકલ્પોનું નિદર્શન કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે દેશના દરેક પરિવારને પૂરતું પોષણ આપવાનું સરકારનું લક્ષ્ય છે અને તે માટે સરકાર લાભાર્થી સુધી પહોંચી રહી છે. સુરતમાં ગઈકાલે સુરત જિલ્લા અન્ન સુરક્ષા સંતૃપ્તિકરણ અભિયાનનો શુભારંભ કરાવતા પ્રધાનમંત્રી શ્રી મોદીએ કહ્યું કે એક પણ લાભાર્થી લાભથી વંચિત ના રહે તે માટે સરકારે સંતૃપ્તિકરણનો અભિગમ અપનાવ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દાદરા નગર હવેલી, દીવ અને દમણ કેન્દ્ર શાસિત પ્રદેશને દેશનો વારસો ગણાવ્યો છે અને સંઘ પ્રદેશને સમાવેશી ધરાવતો આદર્શ પ્રદેશ બનાવવા માટે સરકારની પ્રતિબદ્ધતાનો પુનરુચ્ચાર કર્યો છે. ગઈકાલે સિલવાસામાં એક જાહેર સભાને સંબોધતા શ્રી મોદીએ અનેક સામાજિક સુરક્ષા યોજનાઓમાં સંતૃપ્તિ પ્રાપ્ત કરવા બદલ કેન્દ્ર શાસિત પ્રદેશના વહીવટના પ્રશંસા કરી હતી. શ્રી મોદીએ કહ્યું કે રેલવે અને રોડ નેટવર્કના વિકાસથી કેન્દ્ર શાસિત પ્રદેશમાં પ્રવાસનને વેગ મળ્યો છે. પ્રદેશમાં ચાલી રહેલા વિવિધ પ્રવાસન પ્રોજેક્ટ્સ પર પ્રકાશ પાડતા શ્રી મોદીએ જણાવ્યું કે કેન્દ્ર શાસિત પ્રદેશ દેશના લોકપ્રિય પ્રવાસન આકર્ષણોમાંનું એક બની ગયો છે. ગુજરાતની મુલાકાતે આવેલા લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ ગઈકાલે કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને પૂર્વ નેતાઓ સાથે બેઠક કરી હતી. ત્યારબાદ તેઓએ રાજકીય બાબતો, ફ્રન્ટલ સેલ ડિપાર્ટમેન્ટના વડા અને જિલ્લા તથા શહેરોના પ્રમુખો સાથે પણ બેઠક કરી હતી. રાહુલ ગાંધી ગઈકાલે સવારે 9:30 વાગે અમદાવાદ એરપોર્ટ આવી પહોંચ્યા હતા. શ્રી ગાંધી આજે સવારે કોંગ્રેસના કાર્યકરો સાથે સીધો સંવાદ કરશે, સાથે જ કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશન અંગે પણ ચર્ચા કરશે.
કચ્છની અદાલતો પરથી કેસોનું ભારણ ઘટાડવા માટે આજે જિલ્લા મથક ભુજ સહિત તમામ તાલુકાઓમાં લોક અદાલત યોજાશે, જેમાં સમાધાન લાયક ફોજદારી કેસ, બેંક રિકવરી, જમીન સંપાદન સહિતના કેસ મુકાશે. જિલ્લામાં અણધાર્યા ઠંડીના ચમકારા બાદ મહત્તમ તાપમાન સૂચક પારો ઉંચકાતા દિવસ દરમિયાન આકરો તાપ અનુભવાયો હતો. ગઈકાલે જિલ્લા મથક ભુજ 39.5 ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે રાજ્યનું અગ્રગણ્ય ગરમ મથક બન્યું હતું. હવામાન વિભાગે આગામી 48 કલાક સુધી ગરમીનું પ્રમાણ જિલ્લામાં યથાવત રહેશે તેવી સંભાવના વ્યક્ત કરી છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસી દ્વારા હોળી ધૂળેટીના તહેવારને અનુલક્ષીને વધારાની 820 બસોનું સંચાલન કરવામાં આવવાનો નિર્ણય લીધો છે. એક યાદીમાં જણાવ્યા અનુસાર તારીખ 9 માર્ચથી 13 માર્ચ દરમિયાન ડાકોર, દાહોદ, ગોધરા, ઝાલોદ, ફતેપુરા, છોટાઉદેપુર તરફના મુસાફરોના ધસારાને પહોંચી વળવા અમદાવાદ મધ્યસ્થ બસ સ્ટેશન, વકીલ સાહેબ બ્રિજ બોપલ તેમજ ઓઢવ રિંગ રોડ પરથી વધારાની બસો દોડાવાશે. દ્વારકામાં ફૂલડોલ ઉત્સવ નિમિત્તે જામનગરથી વધારાની બસો દોડાવવામાં આવશે. 5 ડેપોની બસ દોડાવવામાં આવશે અને 51થી વધુ મુસાફરોના ગ્રુપ બુકિંગ પર નિયત વિસ્તારથી વતન મૂકવા સુધીની વ્યવસ્થા પણ કરવામાં આવશે. મહિલા પ્રીમિયર લીગની મેચમાં ગુજરાત જાયન્ટ્સની ટીમે દિલ્હી કેપિટલ્સની ટીમને 5 વિકેટે હરાવી ત્રીજી સફળતા મેળવી છે. ગઈકાલે લખનૌ ખાતેની મેચમાં દિલ્હીની ટીમે 5 વિકેટ ગુમાવી 177 રન કર્યા હતા. જવાબમાં ગુજરાતની ટીમે 5 વિકેટ ગુમાવી 178 રન કરી મેચ જીતી લીધી હતી. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.